જય જવાન જય કિસાન. તો આજે સાહેબશ્રી સાથે મુલાકાત થઈ હતી, તો સાહેબશ્રી સાથે જ આપણે આજે એનું ઓપનિંગ છે, તો આપણને કહે છે ચલો સંગાત આવવું છે. તો આપણે તો જો સેલિબ્રિટી હંગાત ફરવાનું થાય તો કયો ના પાડવાનું હોય, શું કહેવું સાહેબ? અને આમ તો કહેવાય છે ખેડૂતના મસીહા કહેવાય, કારણ કે ખેડૂતને જે ખોટી દવાઓના રવાડે ચડતા હતા લોકો નથી ખબર પડતી, એમને સાચી માહિતી આપે છે. તો તમે પણ અવશ્ય એમની વિડીયો જુઓ અને સાચી માહિતી લો. સાહેબ શ્રી હવે તમને બે શબ્દ કહેશે.
અમારા વિષ્ણુભાઈ મારા મિત્ર છે અને હગાઈ થાય છે, તો ખોટા સેલિબ્રિટી કહે છે. બાકી હું તો બધા માટે ખેડૂત છું, બધા માટે ભાઈ છું. અને વિષ્ણુભાઈ જેવા જે લોકો અમારે બ્લોગ બનાવી રહ્યા છે, બહુ સરસ બનાવે છે, ફેસબુકમાં બહુ સારી માહિતી આપી રહ્યા છે. આભાર માનું છું વિષ્ણુભાઈ, અને ખૂબ પ્રગતિ કરો અને ખેડૂતો વચ્ચે રહો એવી આપ મારી શુભકામનાઓ. આજે સાથે છીએ, હર હંમેશ સાથે રહીએ એવા પ્રયત્ન કરશું.
તો જય જવાન જય કિસાન. પિનલબેન, તમારે કોઈ કહેવાનું છે?
ક્યાં કે કે
તો પિનલબેન પણ બહુ સારા વિડીયો બનાવે છે. એમને પણ એગ્રીકલ્ચર જેવો જ વિભાગ પકડી લીધો, એટલે કે કહેવાનો મતલબ જે લોકો પછી જે એગ્રીકલ્ચરનું કર્યા પછી પણ નથી માહિતી લઈ શકતા, એવું જ પિનલબેનને ખાલી એમના પપ્પા પાસેથી રહી અને બધી માહિતી મેળવી છે. તો તમે પણ જો સારા નાગરિક બની શકો, જે મા બાપનું નામ રોશન કરી શકે એવા, તો તમે પણ પિનલબેનની જેમ મા બાપનું નામ રોશન કરો. તો પિનલબેન, તમે પણ બે શબ્દ કહી દો.
જય જવાન જય કિસાન. આમ તો અમે ભણવામાં થોડા ઓછા છીએ, પણ ખેતી અમારો પ્રિય વિષય છે, એટલે અમને ખેતીનો નોલેજ બહુ વધારે છે અને મને ખેતી બહુ ગમે છે, એટલે મેં ખેતીનો વિષય ચૂઝ કર્યો છે અને ખેતીના લીધે અમે આજ બહુ ફેમસ પણ થઈ ગયા છે. તો એવું નથી કે ભણીને જ ફેમસ થવાય, જો આપણું ટેલેન્ટ હોય તો ગમે તે કામમાં આપણે ફેમસ થઈ શકીએ. બસ આજ જય જવાન જય કિસાન.
બરાબર.
આવે યુવાનોનો પગપાળા જતા દરેક યુવાનોએ ખૂબ મને સપોર્ટ કર્યો છે. બધા યુવાનોને દિલથી આવકારું છું. કનવરજી તમારો ભાઈ છે, કનવરજીને તમે બ્રાન્ડ બનાવી છે. કનવરજી હંમેશ તમારા માટે ખેતી ક્ષેત્રે હોય દરેક ક્ષેત્રે તૈયાર છે. સલાહ સૂચન કરવા બધાને આવકારું છું. જય જવાન જય કિસાન.
તો તેમના ચાહક મિત્રો બહુ છે, તમે જોઈ શકો. એ ખેડૂત હોવાના નાતે પણ તે ઘણા લોકોનો દિલ ખૂબ તેમને પ્રેમ ભાવના મળી છે.
તો ભાઈઓ, અમે આવ્યા છીએ વ્લોગ ઉતારવા માટે અંબાજીવાળા હાઈવે ઉપર, બરોબર છે? પાલનપુરથી અંબાજીવાળા હાઈવે છે પ્રોપર.
તો ભાઈ પણ આ લોકો વ્લોગ બનાવે છે અમારી જેમ પણ, તમે જોઈ શકો છો.
તો અહીંયા આપણા કનવરજી ઠાકોર, ગુજરાતી ગુજરાતના સેલિબ્રિટી અહીંયા આવેલા છે. તો આપણી ચેનલ વિશે બે બે શબ્દો કહી દઉં એના વિશે પણ થોડું તમને કહેશે.
તો તેમની પૂરી ફેમિલી અહીંયા હાજર છે.
જય જવાન, જય કિસાન. હું તો મારો એક ઉદ્દેશ છે કે મારા વિસ્તારના યુવાનો, મારા ગુજરાતના યુવાનો ખૂબ આગળ વધે, દરેક ક્ષેત્રે પ્રગતિ કરે એવી મારી ઈચ્છા હોય છે. યુવાનો હંમેશ મારી સાથે રહ્યા છે, મારું પીઠબળ છે. અને આજે જે એમની ચેનલ છે એમને સપોર્ટ કરજો અને.